સરપંચશ્રીઓ, સરપંચીને સાથે પધારેલ કદાચ કોઈ મારા જેવા હશે કે હું તો એમનો પતિ છું એટલે પાછો મુદ્દો એ જ આવશે, સ્ટેટમેન્ટ આપું છું એટલે, પણ પહેલાથી જ કહી દઉં છું ભાઈ વહીવટ હું જ કરું છું, જેનાથી જે થાય એ કરી લે, બરાબર છે. જે ધારાસભ્યનો મુદ્દો હતો કે ભાઈ સરપંચના પતિ અનગઢ વહીવટ કરે છે, તો એમના ભાઈ જ્યારે નગરપાલિકામાં પ્રમુખ થયા ને ત્યારે એમને તો લીગલી ઠરાવ પસાર કર્યો હતો પ્રવક્તા તરીકે, બરાબર. અને એમાં જે મારા ગામમાંથી પાછો મુદ્દો ઉઠાવું છું કે સાડા ચાર લાખ રૂપિયા જે લઈ ગયો છે ને એની મહિનામાં ફરિયાદ થશે, એ ભાઈ તો સહી કરી છે પાછી, અને પાછો સરપંચને મને એવું કહે છે કે અનગઢપતિ. એટલે અનગઢપતિનો જવાબ મેં આપી દીધો હતો, પણ ફરી કહું છું. અને કાલે જે એ લોકોએ જાહેર કર્યું તો એમને તો જો સરપંચે ખરીદી લીધા છે, તાલુકા પંચાયત બધી ખરીદી લીધી, જિલ્લા પંચાયતે ખરીદી લીધી છે. હું કોઈ પક્ષપાતી બોલતો નથી, પણ એવું આજની નથી જે સંજયજીએ કહ્યું કે ભાઈ કોઈ ધારાસભ્યએ કર્યું નથી અને કોઈ ધારાસભ્યએ સરપંચ પદના સરપંચ સંઘના પ્રમુખ બનાવવા માટે કોઈએ કોઈ આટલું બધું ઇન્વોલ્વમેન્ટ કર્યું નથી. પણ આ જે કંઈ થયા છે એ અમે જઈ હતી ચૂંટણી નહીં લાવીએ તઈ હતી પ્રમુખ, મંત્રી, જે કંઈક ઉપાધ્યક્ષ રહેશે, બરાબર છે. પણ ચૂંટણી તો આવશે, આવશે ને આવશે. તાલુકા પંચાયતમાં સંજયસિંહ તમે લેટર કરી દો કે ભાઈ એક ઠરાવ કરી દે, જે દિવસે ચૂંટણી કરવાની હોય એ દિવસે ચૂંટણી કરીશું, કરીશું ને કરીશું, બરાબર છે. અને અમુક મીડિયાવાળાનો હું દોષ કરતો નથી, એમને બોલવામાં આવે એટલે બોલે, પણ લીગલી કાલની હાજરીમાં બાવીસ થી ત્રેવીસ જણ જ હતા ત્યાં. અમુક જણ તો હતા નહીં, એમને હોદ્દા આપી દેવામાં આવ્યા છે, બરાબર. અને અહીં અમારી પાસે તો છે ને માહિતી હાથે કહું છું પાંત્રીસ જણ હાજર છે, બરાબર. એમના કરતા તો દસ જણ અમારા જોડે વધારે છે, બેતાલીસ છે, હા બેતાલીસ છે. મેં જયારે અંદર બેઠો ત્યારે મને પાંત્રીસ જોઈ લીધા હતા, એટલે બેતાલીસ છે. એટલે ચૂંટણી તો અમે ઠરાવ પસાર કરીને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં વાત કરીને એક દિવસ ચૂંટણી જાહેર કરી દઈશું, બરાબર છે. એટલે ચૂંટણી કરીશું. સિલેક્શન કોઈ દાડ ના થાય, ઇલેક્શન જ થાય આ બધી વાતમાં, બરાબર. અને સિલેક્શન થયાની કોઈ વેલ્યુ હોય નહીં, એટલે તો સરપંચોની ચૂંટણી થાય. નહીં ધારાસભ્ય ત્યાં કે ગામનો તું સરપંચ, તું સરપંચ, તું સરપંચ, તું સરપંચ, તું ઉપસરપંચ, બરાબર છે. એટલે સિલેક્શન કોઈ દાડ ના થાય. આ કઈ ખરીદ વેચાણ સંઘ નહીં કે તું પ્રમુખ બની ગયો રાતોરાત, તું પ્રમુખ બની ગયો, બરાબર છે. એટલે સિલેક્શન ના થાય ભાઈ, અહીં ઇલેક્શન જ થાય સરપંચ સંઘમાં. ઓકે, જય હિન્દ.